કોઈ પણ માણસ ને વ્યક્તિ ગત વાત જ નાં વળી કે તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડીકે તરીકે વાત કરતો હોઉં પણ સમાજ નો કોઈ પણ માણસ હોય તો નાના નાનો માણસ હોય એને મેં પ્રેમ થી જ વાત કરી છે બરોબર અત્યારે બે વાગ્યા સુધી જાગતો હોઉં બીકે હું ક્યારે જાગતો હોઉં બરોબર એમને પછી આઘરું થાય એવું નથી લાગતું તમને જેમ થાય એમ ભાષણ કરો ને તમને નડશે એવું નથી લાગતું આગળ જતા.

નહી ધીરેન કેસે મારો ભાઈ છે કાયમ માટે ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે નથી બોલ્યો આજે મેં એ બોલ્યો અરે બાપુ અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ પણ તો આપજો મને કાઈ વાંધો નહી આઈ જઈશ તમને વાત કરું અરે વિડિયો તો જવાબદાર વયો ગયો છે આપજો આપવાની કોઈ વાત જ નથી તમને પડશે બોલો એમાં અમને કઈ વાંધો નથી આવશે તોય નહીં આવેલું થાય મોરલો આવી જાય તો હકેલું હેર પછી નહીં આવે અને જે આવતું આવતું ભાવનગર જવાના છો તો વાણી વિલાસ ધ્યાન રાખજો તમને ચોખ્ખું સમાજ કારડિયા સમાજ નાડોદા સમાજ આમાં હકેલું ફેર આવતું ને તેથી જયરાજ સિંહે ભેગું કરાવ્યું હતું

જે કઉ છુ એક તમને કઉિરાજ ભાઈ ને મારા ચાલી વર્ષ ની મિત્ર હતા હું ખુલ્લા ધીરાજ ને અનિલભાઈ ના સમાધાન માં એવો તો કોઈ પેદા નતો થયો તો મારો ભાવ શું હતો બે બાજે તો મને શું ફેર પડે

ના પડે તો હકુબા ને આપો હકુબા એટલા માટે તમે પર આપો બાર ના ઉમેદવાર ને તો હકુબા ભલે બાર ના હોય અપક્ષ માં છે ગીતામાં અપક્ષ માં એવા છે નિરંજનસિંહ ભચાઉની સીટ ઉપર ચૂંટાય એમ છે પ્રદીપસિંહ આઈ કે તેમ થાણામાં બેસાડી દીધા મારી વાત સાંભળજો કે મારી વાત સાંભળશો જી બાપુ હવે હવે છે ને હું તમને શું કહું એક નાનું એક્ઝામ્પલ આપું તમે એમ કહો કે મને કોક મારી નાખે બસ ઈ જ મારે રાહ છે બાકી એક્સિડન્ટ ને એટેક નહીં તો હું તમને એક નાનો દાખલો દઉં ધાંગધ્રા જે ઇન્દુભાઈ નું જે મર્ડર થયું એમાં જામનગર ના જે દસ પંદર હલવાણા છે ને એ હજી વિશે નથી નીકળ્યા તો હજી એમાં સમાજે કઈ હાલ નથી બંધ દીધું તો બાપુ એટલું તમે ધ્યાન રાખજો આ સમાજ તમને છે ને આ તમને માઈક પકડાવીને તમને જે મોયર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો બસ બીજું અમારે કઈ નથી કહેવાનું ના ના પેલા એક વાત તમને કર દઉં મને કોઈ ચડાવતું નથી મને કોઈ માઈક કાપી દે નો ગમે તે બોલી લઉં એવો મૂર્ખ નથી તો દારૂ પીને ચડી જઈશ બધું આ હું દારૂ પીતો જ નથી કોઈ દી આ આ પોલીસ ખાતા માં તો મફત મળતો તો ને તે દી નથી પીતો અચ્છા હાવ મફત મળતો તો હાવ મફત અત્યારે નથી પીધેલા તમે તો તે બીજા બાપ નો થાય મેં કીધેલો હતો બીજા બાપ નો થાવ અને તમારા સોગંદ નહિ તમારા ખોટા કઈસ તમે કયો એના સોગંદ ખાઈ ને કવ હું તો તમે હાચા બાપુ લ્યો અરે ભઈલા હું તમને એટલું જ ખાલી કહું હું તમને ભાઈ તરીકે માનતો હોવ અરે જયદ્રથ ભાઈ તો મારો નાનો ભાઈ છે મેં કોઈ દી એને નુકસાન તો નથી કર્યું એના માટે નબળો શબ્દ નથી બોલ્યો મને એક દાખલો બતાવો વાળો શું બોલ્યો જામનગર માં

હું કોઈ દી વાણી કર્યો જ નથી મારે માફી માંગવી પડે એવો એ માફી માગી છે તો સુ માગી છે કોના માટે માગી છે શા માટે માગી છે એ રાજકોટ નું જયારે મહાસંમેલન થાય ને તેને હું સ્પષ્ટા કરીશ મારી વાત સાંભળો PT બાબુ તમને એક મારા વતી એક ને તમને એક હેને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું હું તમને આપણે કાલ મળી તોય ભલે નો મળી તોય કાઈ વાંધો તમે ભાવનગર જવાના હો ને કેમ ભાવનગર કાઈક સંમેલન છે ને સમાજનું આપણે આમંત્રણ તો હોય છે જ ને

મને ટુકારો દીધો છે નાલા કઈ કીધો છે તો પુરુષોત્તમ રૂપાલા ને માફી આપી દેવાની અરે પુરુષોત્તમ રૂપાલા જો એને ઉમેદવારી નોંધાવે ને અને હું શહીદ નો થઈ જાઉં ને તો બે બાપ નો થાવ ઓહો તો તો સરસ તો કાલે આપડે મળવું જ જોશે રૂબરૂ બે બાપ નો થાવ તો ઉપર વાળા અહિયાં લડી લે હા એટલા માટે સમાજ નો આ પ્રતિસાદ સવાલ છે બેન દીકરી નો સવાલ છે હા ના ના આપડે કાલ કાલ તો તો રૂબરૂ આપડે તમ રિટર્ન થાવ ને એટલે મળો જ તે કાલ તો એક કામ એમ કામ કરો ને એક દી જવા દયો હ પરમદી રૂપાલા જો અહીંથી નો વયો જાય હ

તમારે દીકે જોઈ લેવું જોઈએ પરસોતમ રૂપાલા પટેલ છે હું કોઈનો વિરોધી નથી બરોબર મેં એ કીધું કે નરેન્દ્ર મોદી છે ને એ રાજાઓ જે રાજ કરતા હતા ને એવું રાજ કરે છે એટલે હું એનો ફેન છું વીસ વર્ષથી આ સમાજ બરાબર છે એક પણ ટીકીટ નથી પડતી અને એક નાનો ટુકડો ફેંકી દીધો અત્યારે રાજ્ય સભા નો બરાબર છે જો અને જે ગાળું દીધી છે ને એમ નહી તો આ જાહેરાત થી મહેનત કરી મોદી હાટુ તો કરે હે મોદી હાટુ જ કરે છે એ તમને કહેવા માંગુ છું કે આપણે ઈ જોવાનું હોય કે મોદી મહાન છે ભાજપ મહાન છે આટલો અન્યાય થયો સરદાર પટેલ ને મોટા બનાવ્યા બાજુમાં સ્ટેચ્યુ નો મુક્યા

અને જે તમારે ગમે તેને પૂછવું હોય તો પૂછી લેજો હો છે ને ભાઈ એ નહિ મારે કઈ લેવા દેવા ખાલી હું એને ઓળખતો નથી મને નથી ઓળખતો એ સમાજ માટે પેલા બોલ્યો છે ને એનો મારો વિરોધ છે અને એ વિરોધ દિલ્હી સુધી મેં પહોંચાડ્યો છે અને હવે જો પરસોત્તમ ભાઈ આ ચૂંટણી લડે ને તો મારો જીવન જિંદગીનો છેલ્લો દિવસ

હું તમને ફોન કરીશ કલાક પેલા દોઢ કલાક તમે મારા ભાઈ છો ના દીકરા છો જો સાંભળો એક તમને વસ્તુ કઉ મારી પાસે તમામ રેકોર્ડિંગ છે કાલ મને જે ગાળું દીધી માં બેન હમણાં મારી દીકરીને નથી મૂકી બરાબર છે હું ધારું તો અત્યારે ફરિયાદ કરી અને જેને દીદી છે ને એની માની માં યાદ કરાવી દઉં